લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે જેને લઈને તમામ પક્ષ તડામાર તૈયારીઓ કરી રહ્યા છે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા ગઠબંધન કરવામાં આવ્યું છે જેમાં ગુજરાતની છવ્વીસ સીટમાંથી ચોવીસ સીટ પર કોંગ્રેસ લડશે ત્યારે બે સીટ પર આમ આદમી પાર્ટી છે આ ગઠબંધનને લઈ ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને જણાવ્યું હતું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને સપનામાં હોય તેવું લાગે છે ભરૂચ અને ભાવનગરમાંથી આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે જેમાં ભાવનગરની સીટ ખૂબ જ મજબૂત છે તેથી ત્યાં ભાજપ જ જીતશે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં એકસો છવ્વીસ બેઠકો પર આપની ડિપોઝિટ પણ જપ્ત થઈ હતી અને કોંગ્રેસે ચુમ્માળીસ સીટ પર ડિપોઝીટ ગુમાવી હતી હાલ જે પ્રકારે માત્ર બે ઉમેદવારનું ગઠબંધન થયું તે ગઠબંધન જ આમ આદમી પાર્ટીની તાકાત કેટલામાં છે તે બતાવે છે કોંગ્રેસને લગભગ પચીસ છવ્વીસ ટકા મત મળ્યા હતા બંનેના મતો ભેગા કરીએ તો પણ લગભગ તેર ટકા મત ભારતીય જનતા પાર્ટીના વધારે છે અને જો આપની વાત કરીએ તો આપમાં ચૈતર વસાવા સિવાય બાકીની એટલે કુલ સાતમાંથી ચાર વિધાનસભામાં આપની ડિપોઝિટ જમા થઈ ગઈ હતી એટલે આ પ્રકારનો એનો રિપોર્ટ છે કે સાતમાંથી ચારમાં એની ડિપોઝિટ જમા થઈ અને છતાં આ ગઠબંધન કરીને એમણે બે સીટ ઉપર ભરૂચ લોકસભા અને ભાવનગર લોકસભામાં જીતવાનો જીતવા માટેનો એક પ્રયત્ન કરી રહ્યા છે ભાવનગરની સીટ પણ અમારી મજબૂત સીટ છે વર્ષોથી અમે સતત એને જીતતા આવ્યા છે ત્યાં પણ અમારું ખૂબ સારું એ વાતાવરણ છે પણ મને એક વાત યાદ આવે છે કે ગામમાં જ્યારે આગ લાગી હતી એ ગામમાં એક લંગડો અને એક આંધળો બે જણા એમણે ગઠબંધન કર્યું હતું અને એમાં આગમાંથી બહાર નીકળવા માટે એવો નિર્ણય થયો હતો કે જે આંધળો છે એ ચાલી શકતો હતો તો એના ખભા ઉપર એ લંગડો બેસી જાય અને જે ઉપર બેઠો બેઠો જે લંગડો હતો એ રસ્તો બતાવે અને આંધળો એ રસ્તા પર આગળ વધે અને એ રીતે લોકો આગમાંથી બહાર નીકળી શક્યા હતા પછી એમણે અમને લાગ્યું કે ગઠબંધન સારું છે સફળ છે અને એટલા માટે એમણે મંદિર ઉપર ભિક્ષા માગવાનું શરૂ કર્યું અને ભિક્ષા માગતી વખતે જે પૈસા આવતા તેમાંથી એ લોકો બંને સરખા ભાગે વેચી લેતા હતા પણ ધીમે ધીમે જ્યારે એ જે આંધળો હતો એને લાગ્યો કે હું જેનું વજન ઉપાડું છું એનું વજન વધી રહ્યું છે એનો મતલબ છે કે જે ભાગ સરખો પડતો નથી અને વિશ્વાસઘાત થઈ રહ્યો છે એટલે આંધળા અને બેરાનો જે વિશ્વાસઘાત થયો હતો એવો જ સ્થિતિ અહીંયા પણ થવાની છે અહીંયા પણ આંધળા અને બેરા બે જણા ભેગા થઈને ગુજરાત જીતવા માટેનો દિવા સ્વપ્નમાં રાચી રહ્યા છે હું ચોક્કસપણે આપને ખાતરી આપું છું કે જે ગયા વખતે એકસો છવ્વીસ સીટ ઉપર આપની ડિપોઝિટ જમા થઈ હતી એમાંથી એણે બોધપાટ લઈને આ વખતે ફક્ત બે સીટ માટે પણ તૈયારી બતાવી એ જ બતાવે છે કે એણે પોતે હાર માની લીધી છે કોંગ્રેસ પણ ચુમ્માલીસ સીટ ઉપર એની ડિપોઝિટ ગુમાવી હતી અને જે એના લોકો સત્તર જીત્યા હતા આજે તો એમાંથી પણ ઘણા બધા ઓછા થઈ ગયા છે તો એ જ સ્થિતિની અંદર જ્યારે કોંગ્રેસના આગેવાનો કોંગ્રેસના ચૂંટાયેલા સભ્યો પણ જીતની કોઈ શક્યતાઓ જોતા નથી ત્યારે આવા ગઠબંધનને કારણે ગુજરાતમાં એમને કોઈ જશ મળવાની કોઈ પણ શક્યતા નથી બસ મારે તો એટલું જ કેવું છે કે આ રીતે ગઠબંધન કરીને ગુજરાતના પ્રજાને જે ખૂબ ઠાલા વચનો આપીને ભરમાવવાનો પ્રયત્ન જે આ દિન સુધી કરતા આવ્યા છે હવે ગુજરાતની પ્રજા જાગી ગઈ છે ગુજરાતની જાગૃત પ્રજાને હવે ખબર છે કે કેટલાક લોકો ફક્ત ઇલેક્શનના ટાણે જેમ વરસાદમાં સમય દેડકા આવી જાય તે રીતે આવી જતા હોય છે અને ઇલેક્શન પૂરું થાય ત્યાર પછી ઓટોમેટિક ગેપ થઈ જતા હોય છે તો બે હજાર બાવીસના વિધાનસભાના ઇલેક્શન પછી ગુમ થયેલા લોકો ફરીવાર ગુજરાતમાં ઇલેક્શનના સમયે આવવાના પ્રયત્ન એ ગુજરાતની પ્રજા ખૂબ સારીથી ઓળખે છે અને વિશ્વાસ છે કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે ભારતીય જનતા પાર્ટી ત્રણસો સિત્તેર અને એનડીએમાં ચારસો સીટ જીતવાના સંકલ્પ સાથે જ્યારે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે ત્યારે મોદી સાહેબના નેતૃત્વમાં આ ભવ્ય જીત આ ટાર્ગેટ અમે એચીવ કરીશું ને એમાં ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે અને એમાં દરેક સીટ પર પાંચ લાખની લીડ મેળવવાનો જે અમારો સંકલ્પ છે એ પણ અમે પૂરો કરી શકીશું જો કોઈની નારાજગી અથવા કોઈની જે સક્ષમતા ન હોય એવા લોકો એના આધારે અમે ઇલેક્શન લડતા હતા અમે અમારી તાકાત પર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ નરેન્દ્ર મોદી સાહેબ એમની જે લોકપ્રિયતા છે એમણે જે આખા દેશને વિકાસના પંથે મૂક્યું છે એના એમના સત્વાર એમના નેતૃત્વમાં આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ એમના માર્ગદર્શનથી અમે ઇલેક્શન લડીએ છીએ અને જીતીએ છીએ અમે કોઈ કમજોર છે એના આધારે અમારી જીતના ગણિત મૂકતા નથી અમે એની કોઈ ચિંતા કરતા નથી જો કોંગ્રેસના નેતા કે એના કાર્યકર્તાઓ જે વિચારતા હોય છે એમના અસ્તિત્વ માટે વિચારતા હોય છે એમને ખબર છે કે જો એમની સાથે ગઠબંધનમાં જશે તો એમનું જે નેતૃત્વ છે એ સમાપ્ત થઈ જશે અને એટલા માટે એવી નારાજગી ચોક્કસ છે અને નારાજગીની અસર અને એનો ભોગ બંને પાર્ટીઓએ દરેક જગ્યાએ ભોગવવો જ પડશે ભારતીય જનતા પાર્ટીએ કેટલાક જે આગેવાનોને એમાં જોડ્યા જેમને ખરેખર લોકોના કામ કરવા છે એવા લોકો જેમને નેતૃત્વ વિહીન પાર્ટી થઈ જવાને કારણે જે દિશાહીન થઈ ગયા હતા અને એમનો જે ટાર્ગેટ હતો કે લોકોને મદદ કરી એમાં એ ગોલ તરફ આગળ વધતા નહોતા એટલા માટે એ લોકો પાર્ટી છોડીને આવે અમે એમની સાથે એમને સ્વીકાર્યા છે પરંતુ અહીંયા એમને પોતાના અસ્તિત્વનો સવાલ લાગે છે એટલે આ ગઠબંધન ક્યારેય સંપૂર્ણપણે શક્ય થવાનું નથી એવો મને વિશ્વાસ છે એમની પાર્ટીએ કોને ન્યાય કરો કે અન્યાય કરો એમનો પોતાનો નિર્ણય છે એના માટે મારે કોઈ ટિપ્પણી કરવાની નથી ભારતીય જનતા પાર્ટીને એના કોઈ નિર્ણય સાથે લાગતો ઓળખતો નથી પહેલાં પણ ભારત જોડો યાત્રા લઈને નીકળ્યા હતા એની કોઈ અસર જોવા નહીં મળી હમણાં નવી આ યાત્રા યાત્રા લઈને નીકળ્યા છે કોને ન્યાય આપવા નીકળ્યા છે કે પોતાના અસ્તિત્વ માટે લડી રહ્યા છે એ જ હજુ નક્કી થતું નથી એમને યાત્રા જે નિષ્ફળ ગઈ છે એના કારણે વારંવાર એ યાત્રામાંથી પોતે જ ત્યાં ગુમ પણ થઈ જાય છે તો રાહુલ ગાંધી એ નેતૃત્વ કરી શકે એવી ક્ષમતા એનામાં નથી એવું કોંગ્રેસના જ લોકો માને છે એટલા જ માટે એ એને સફળ કરવા માટેનો કોઈ પ્રયત્ન કરતા નથી અને કરે તો પણ એ સફળ થવાની શક્યતા નથી એનો પરિણામ પણ લોકો જાણે છે એટલે જ કોંગ્રેસના કાર્યકર્તાઓ ખૂબ જ નિરાશા અનુભવી રહ્યા છે એવું માનું છું